ભાજપ લોકસભા ઉમેદવારનો અંજાર ખાતે રોડ શો યોજાયો. કચ્છ મોરબી લોકસભા ભાજપ ઉમેદવાર વિનોદ ચાવડાનો અંજાર ખાતે ભવ્ય રોડ શો યોજાયો હતો. મતદાન તારીખને ગણતરીના દિવસો બાકી છે ત્યારે ઉમેદવારો પ્રચારને વધુ વેગ આપી રહ્યા છે. કચ્છ મોરબી લોકસભા માટે ભાજપ ઉમેદવાર વિનોદ ચાવડાએ અંજાર ખાતે ભવ્ય રોડ શોમાં મતદારો, અંજારના વેપારીઓનો અભિવાદન ઝીલ્યો હતો. વિનોદ ચાવડાએ અંજાર ખાતે રોડ શો દરમિયાન નરેન્દ્ર મોદીને વધુને વધુ લોકો પસંદ કરી રહ્યા છે અને આ વખતે પણ ભાજપ ત્રીજી વખત સરકાર બનાવે તેવો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. વધુમાં વિનોદ ચાવડાએ કહ્યું હતું કે આગામી 7મી મેના કચ્છ મોરબીના દરેક મતદાતાઓ પોતાની ફરજ સમજી મતદાન કરે તેવી અપીલ કરી હતી.
પ્રચારનો અંતિમ પડાવ છે. સમગ્ર 2 મહિનાનો અમારો ગ્રામ્ય કક્ષાનો પ્રચાર પ્રસાર ગઈકાલે પૂરો થયો. આજે શહેરનો શરૂ કર્યો છે અને અંજાર મધ્યે ખૂબ જ ભવ્ય રોડ શોનું આયોજન કરવામાં આવ્યું હતું. અમે સૌ વેપારીઓને, સૌ સંસ્થાના લોકો, સમાજના આગેવાનોને જ્યારે મળવા માટે નીકળ્યા છે, અમારા જિલ્લા ભાજપના પ્રમુખ ધનજીભાઈ વરચંદ, અમારા ધારાસભ્ય શ્રી સન્માનીય ત્રિકમભાઈ છાંગા સાહેબ, અમારા બધા જ આગેવાનો ભરતભાઈ શાહ, વસંતભાઈ કોટરાણી, અમારા મંડળના પ્રમુખો ભાઈ શ્રી ડેનીભાઈ, ભાઈ શ્રી શંભુભાઈ, અનેક લોકોની ઉપસ્થિતિની અંદર અને નગરપતિ શ્રી અમારા યુવાનની ટીમ આખી, બધા જ લોકો અને સૌ કાર્યકર્તાઓ જનમેદનીની અંદર ભવ્ય રોડ શોનું આયોજન કરવામાં આવ્યું હતું. અને આજ અંજારની જનતા બતાવે છે કે મોદી સાહેબ પ્રત્યે જે પ્રેમ છે, મોદી સાહેબ પ્રત્યે લોકોને જે લાગણી છે, એના દર્શન આજે અંજાર શહેરની અંદર મેં જોયા. હું અંજાર શહેરની જનતા અને મતદારોનો હૃદયથી હું આભાર માનું છું, ધન્યવાદ કરું છું ને અપીલ કરું છું કે 7 તારીખે મતદાન છે, માત્ર ગણતરીના દિવસો બાકી છે, ત્યારે આપણો ફરજિયાત પવિત્ર મત આપણે આપીએ, કમળને આપણો મત આપીએ એવી અપીલ કરું છું.